Countries are using product?
This is available in Australia, Thailand, Philippines, Indonesia, and now India.
All country using?
Yes.
ઓ ભાઈ, આજે એક એવી ફેક્ટરીમાં પહોંચી ગયો છે જે દરેક આખા વર્લ્ડને પણ નોંધ લેવી પડશે, કારણ કે તમને કહી દઉં કે આજે આપણે જે વરસાદનું પાણી હોય અથવા જે આપણે જે કદાચ સાફ કરતા હોય ત્યારે એ કચરો જતો રહેતો હોય છે ભાઈ.
ડ્રેનેજ વોટર હોય, સાફ કરતા હોય, ગટરનું પાણી હોય, જતો રહેતો હોય.
હવે કચરો ના જાય એના માટે આપણે ઘરની અંદર તો ઓલી નાની નાની કુંડીઓ આવતી હોય છે કે ઓલી કચરો ના જાય એના માટેની આવતી હોય, પણ તમને ખબર છે આવી મોટી પણ આપણે એક જારી આવે અને એના દ્વારા તમે છે ને કંઈ પણ કરી શકો.
જાળી આવે છે.
આ એટલું અનબ્રેકેબલ આવે છે કે તૂટતું પણ નથી, કાટ પણ નથી લાગતો અને યુવી પ્રોટેક્શન પણ છે અને ફૂલ મજબૂત આવશે ને ભાઈ?
અનબ્રેકેબલ અને યુવી પ્રોટેક્શન બી છે. યુવી પ્રોટેક્શન બી છે. ફૂલ મજબૂત આવશે.
આની માથે હું ચડી જાઉં તો?
કશું નહીં થાય, ચલો.
સાહેબ, હું અત્યારે જો મારું આટલું વજન એ આમાં અત્યારે કશું થયું નથી. અને બીજું કે એવી પ્રોડક્ટ કે તમારે છે ને ભાઈ આવી કુંડીઓ હોય ને, સીધું તમે આ મૂકી દો, જો એકદમ ફિટ થઈ ગયું.
ઇઝી ઇન્સ્ટોલેશન.
આની અંદર તમારો જે પણ કદાચ કઈ કચરો, બોટલ, પ્લાસ્ટિક બધું જશે તો એ બધું નીકળી જશે.
પ્લાસ્ટિક ગમે તે હશે.
આઉટ ઓફ કન્ટ્રીમાં તો એ લોકો સાફ કરવાવાળા પણ આવતા હોય છે. જેટલા પણ ફાર્મ હાઉસ છે, હોટલ છે, પછી જેટલી રિસોર્ટ છે, બીચીસ છે, એ બધા લોકો માટે આ એકદમ ઉપયોગી છે.
રિસોર્ટ છે, બીચીસ છે, બંગલો છે, ફાર્મ હાઉસ છે.
આ બધું જોઈતું જ ક્યાં મળશે ભાઈ અમને?
તમે જોઈતો તો તમારા વટરામાં નંબર આપું તમને, 6354132650માં તમે કોન્ટેક્ટ કરજો.
આખા વર્લ્ડમાં પહોંચાડશો?
આખા વર્લ્ડમાં પહોંચાડો.
આની પ્રાઇસની વાત કરો, કેટલા રૂપિયાથી ક્યાં સુધી મળતું હોય છે?
આની પ્રાઇસ છે 3500 લઈને 8000 સુધીની પ્રાઇસ છે.
અને આમાં સાઇઝ પણ અવેલેબલ છે?
સાઇઝ પણ અવેલેબલ છે.
નામ પણ કહી દો.
કંપનીનું નામ છે એસએન અને પ્રોડક્ટનું નામ છે સ્ક્વીડ.
પ્રોડક્ટનું નામ છે ક્વિડ.
સ્ક્વીડ.
તો ભાઈ, સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો અને ઘર બેઠા મંગાવજો. પર્યાવરણ માટે આ જોરદાર ઉપયોગી પ્રોડક્ટ છે.